પોરબંદરમાં વીજ ચોરી મામલે પીજીવીસીએલ તંત્ર કડક હાથે કામ લઈ રહ્યું છે, ત્યારે હાલમાં બરડા પંથકમાં વીજ તંત્રની અનેક ટીમો તપાસમાં નીકળી હતી. જો કે આ તપાસના આગલા દિવસે જ ખનીજ ચોરી મામલે કાર્યવાહી થઈ હતી, ત્યારે વીજ ચોરોમાં પણ આ ચેકિંગને લઈને ફફડાટ વ્યાપી ગયો હતો.
રાત્રિમાં જે ચેકિંગ ચાલુ છે, વીજ ચેકિંગ.
અત્યારે porbandar city ડિવિઝન હેઠળ આવતા કોસ્ટલ સબ ડિવિઝનમાં રાતડી, પછી કુછડી, પછી આ બાજુ રાતિયા એ જે ચેકિંગ ચાલુ છે. અમારી રૂટીન જે સર્કલ ડ્રાઈવ હોય છે, સર્કલ તરફથી આયોજન કરવામાં આવે છે, એ સર્કલ ડ્રાઈવના આધારે રૂટીન ચેકિંગની કામગીરી ચાલુ છે.
કેટલી ટીમો છે ને કઈ શું?
ટોટલ અમારી અત્યારે બીજા porbandar સર્કલ હેઠળ આવતી 18 ટીમો અત્યારે ચેકિંગમાં કામગીરી ચાલુ છે એની માટે.
સાહેબ, ખનીજ ચોરીને લઈને ખાસ કરીને કામગીરી છે કે?
ના, અમારું રૂટીન ચેકિંગ છે. ખનીજ ચોરી માટેની તો હાલ નથી એની કે સ્પેશિયલ, એ તો અમારે ડ્રાઈવ કરવાની થશે ત્યારે અમે કરીશું. પણ હાલ તો અમારી જે રૂટીન જે ચેકિંગ કામગીરી જે અમે કરતા હોઈએ છીએ એને સર્કલ દ્વારા આયોજિત જે સર્કલ ડ્રાઈવ હોય છે એનું આયોજન કરવામાં આવેલ અને પોલીસ પ્રોટેક્શન સાથે અમે એ ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે આજે.